નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તો પહેલાં ચેનલ પર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ પડશે કાળઝાળ ગરમી. માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં જ રાજ્યમાં તાપમાનનો પારો 35 ડિગ્રી જતા લોકોમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો બીજી તરફ ઉત્તર ભારતના અમુક વિસ્તારોમાં હિમવર્ષાને કારણે લોકોએ બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. હજુ પણ રાત્રિના સમયે લોકોને ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, તો બપોર બાદ કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે અને 16 માર્ચથી તાપમાનમાં વધારો થશે. તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમી ઉત્તર તરફ છે. 9 શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતે 34 ડિગ્રીને પાર પહોંચી ચૂક્યું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે કરાશે ખરીદી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં આગામી 90 દિવસ સુધી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે અનેકવિધ પ્રયાસો થઈ રહ્યા છે અને ખેડૂતોના ઉત્પાદિત પાકોના ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા સમયસર કરવામાં આવે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની આગામી 18મી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે, જે આગામી 90 દિવસ સુધી એટલે કે 15મી જૂન સુધી ચાલશે, જેનો લાભ અંદાજે 3.20 લાખ ખેડૂતોને થશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગોંડલમાં કેસર કેરીનું આગમન. મિત્રો, ફળોના રાજા ગણાતા એવા કેસર કેરીનું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આગમન થયું છે અને હરાજીમાં 10 કિલો કેરીનો ભાવ 1900 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધી બોલાયો છે અને સારા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. જોકે આ વખતે કેસર કેરીની સિઝનનો ગોંડલ યાર્ડમાં એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. કેસર કેરીના પ્રખ્યાત ગણાતી તાલાલાની ગીરની કેસર કેરીનું આગમન ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં થયું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. તમને જણાવી દઈએ કે આધાર કાર્ડના ડોક્યુમેન્ટને ફ્રીમાં અપડેટ કરવાની સમયમર્યાદા 14 જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની સમયમર્યાદા 14 માર્ચ 2024 હતી. આનો અર્થ એ થયો કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું સરનામું અથવા તો ફોન નંબર અથવા અન્ય માહિતી અપડેટ કરવા માટે વધારાની 4 મહિનાનો સમયગાળો આપવામાં. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો petrol અને ડીઝલ થશે સસ્તું. લોકસભા ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને મોટી રાહત મળી શકે છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ ગુરુવારે દેશભરના પેટ્રોલિયમ અને ડીઝલના ભાવમાં પ્રતિ 2 રૂપિયાનો ઘટાડો કરવા અંગે માહિતી આપી છે અને નવા ભાવ શુક્રવારે સવારે 6 વાગ્યાથી અમલમાં આવશે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા મુખ્ય સમાચારો. રોજના સમાચારો જાણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.